જો બાયડેનને પ્રોસ્ટેટ કેન્સર હોવાનું નિદાન થયું છે. પ્રોસ્ટેટ કેન્સર એક એવો રોગ છે જેમાં પ્રોસ્ટેટના કોષો નિયંત્રણથી વધુ વૃદ્ધિ પામે છે. જોઈએ સમગ્ર ઘટના આ અહેવાલમાં. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જો બાયડેનને આક્રમક પ્રોસ્ટેટ કેન્સરનું નિદાન કરવામાં આવ્યું છે. નિવેદન અનુસાર બ્યાસી વર્ષીય બિડેનના સ્વાસ્થ્ય અંગેની મોટી જાહેરાત ગયા અઠવાડિયે અમુક લક્ષણોમાં વધારો થયા બાદ કરવામાં આવી હતી. નિવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે કેન્સરના કોષો તેમના હાડકાં સુધી ફેલાઈ ગયા છે અને બાઇડેન અને તેમનો પરિવાર ડોક્ટરો સાથે સારવારના વિકલ્પો માટે કાર્યવાહી કરી રહ્યા છે. રાષ્ટ્રપતિ તરીકેના કાર્યકાળ દરમિયાન યુએસ મતદારોમાં બાઇડેનની ઉંમર અને સ્વાસ્થ્ય મુખ્ય ચિંતાનો વિષય હતો. જો કે બાઇડેનની ડેમોક્રેટિક પાર્ટીએ નવેમ્બરમાં યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં તત્કાલીન ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસને પોતાના ઉમેદવાર તરીકે નામાંકિત કર્યા હતા, જેમાં તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ સામે હારી ગયા હતા. ટ્રમ્પે સોશિયલ મીડિયા પર કહ્યું કે તેઓ આ સમાચારથી દુઃખી છે અને તે બાઇડેનને ઝડપી અને સફળ સ્વસ્થ થવાની શુભેચ્છા પાઠવે છે. જ્યારે હેરિસે કહ્યું કે બાઇડેન એક ફાઇટર છે અને હું જાણું છું કે તે આ પડકારનો સામનો કરવો એ જ શક્તિ, સ્થિતિસ્થાપકતા અને આશાવાદ છે જે હંમેશા તેમના જીવન અને નેતૃત્વને વ્યાખ્યાયિત કરે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.